મારું નામ અરવિંદભાઈ જયરામભાઈ બળદાણિયા, ગામ બોરડી, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
મારું નામ કનુભાઈ નરસિંહભાઈ મકવાણા, ગામ કુંભણ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
મારું નામ ઘનશ્યામભાઈ ગિરધરભાઈ સિંગાળા, ગામ બાંભણિયા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
હું છેલ્લા વીસ વર્ષથી મગફળીનું વાવેતર કરું છું.
અમે પંદર વીસ વર્ષથી મગફળીની ખેતી કરીએ છીએ.
અમે ઘણા સમયથી ખેતી કરતા આવતા છે મગફળીની, પણ દર વર્ષે કાળી ફૂગનો એટલો બધો ઉપદ્રવ હતો કે
ખૂબ તકલીફ થતી હતી, પાકમાં નિષ્ફળતા મળતી, અમુક છોડ એને લીધે અમારું ઉત્પાદન ઘટતું હતું.
એ પછી ગઈ સાલથી અમે સિસ્ટીવાનો ઉપયોગ કરેલો છે.
પટ આપું છું, તેથી મને કાળી ફૂગની સમસ્યા હલ થઈ ગઈ છે.
પછી અમે એ વાપરી, અમને સારું લાગ્યું અને પછી ઓણ અમે પંદરથી વીસ વીઘામાં તેનો વાપરી છે સિસ્ટીવા અને તેનું રિઝલ્ટ અમને અત્યારે સારું જોવા મળે છે.
તો આ વર્ષે મેં પણ વાપર્યું અને મારા ગ્રુપમાં પણ વપરાવેલું છે અને તમામ ખેડૂતોએ જેટલા મારા ગ્રુપમાં વાપર્યું છે હંધાઈને સારામાં સારું અને બેસ્ટ રિઝલ્ટ મળેલું છે. એક સમાન ઉગાવો નીકળે છે અને ઝડપી ઉગાવો થાય છે અને છોડ એકદમ તંદુરસ્ત અને મજબૂત એનું છોડની ક્ષમતાથી નીકળે છે.
છે અને ખેડૂત મિત્રને મારે અપીલ છે કે આ સિસ્ટીવા દવા વાપરે અને તેને લીધે ખૂબ સારું રિઝલ્ટ છે.
ખેડૂત મિત્રો, આ સિસ્ટીવાનો પટ તમે લગાવજો, અચૂક વાપરજો.
તમામ ખેડૂત ભાઈઓને મારી નમ્ર વિનંતી છે કે જે ખેડૂત ભાઈઓને કાળી ફૂગનો ઉપદ્રવ આવતો હોય તેને આવતી સાલથી સિસ્ટીવા વાપરવાનો આગ્રહ રાખવો.
B A S F. We create chemistry.